જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું જેઠ અમાવસ્યા ક્યારે છે, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો સાંભળશું. મિત્રો, અમાવસ્યાની તિથિ તારીખ 17 અને 18 એમ બે દિવસ આવે છે. શનિવારે સવારે 9 કલાક 11 મિનિટે અમાવસ્યાની તિથિ શરૂ થાય છે તથા બીજા દિવસે રવિવારે 18 જૂને સવારે 10 કલાક 6 મિનિટે અમાવસ્યાની તિથિ પૂર્ણ થાય છે. 17મી જૂને શનિવારે દર્શ અમાવસ્યા છે. શનિવારે આ અમાવસ્યા આવતી હોવાથી તેને શનિ અમાવસ્યા પણ કહેવાશે. આ દિવસે શનિદેવની પૂજા કરી પિતૃ પૂજા, પિતૃ શ્રાદ્ધ કરી પૂર્વજોની પૂજા કરવામાં આવે છે તથા પિતૃદોષ, કાલસર્પદોષમાંથી મુક્તિ મેળવવા માટે ઉપાય કરવામાં આવે છે તથા આ અમાવસ્યા શનિવારે આવે છે. આથી શનિદેવને પ્રસન્ન કરવા માટે આ દિવસે શનિદેવની પૂજા અર્ચના, ઉપાય વગેરે કરવામાં આવે છે. બીજા દિવસે તારીખ 18 જૂન 2023 રવિવારે સ્નાન, દાન અને પૂજા પાઠ કરવાનો દિવસ છે. આપણા હિન્દુ ધર્મમાં અમાસને પર્વ કહેવામાં આવે છે. આ તિથિએ પૂર્વજોની પૂજા કરવામાં આવે છે, સ્નાન, દાન, ધ્યાન કરવામાં આવે છે. કહેવાય છે કે અમાવસ્યાની તિથિ એ પિતૃઓની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અમાવસ્યા શનિવારે આવે છે, તેથી તેને શનેશ્વરી અમાવસ્યા કહે છે. આ દિવસે પવિત્ર તીર્થ, પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાથી દરેક પ્રકારના પાપ દોષ દૂર થાય છે. કહેવાય છે કે આ દિવસે કરવામાં આવતા દાનનું અનેક ગણું પુણ્ય મળે છે તથા અમાસની તિથિ એ શનિદેવની જન્મતિથિ છે તથા શનિવાર એ શનિ દેવતાનો વાર છે. તો આ અમાવસ્યા સાથે શનિવારનો શુભ સંયોગ શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટેનો શુભ દિવસ છે. જેઠ મહિનાની અમાવસ્યાને જેઠ અમાવસ્યા કે હલહારિણી અમાવસ્યા પણ કહેવામાં આવે છે. પિતૃદોષમાંથી તથા ગ્રહદોષ પીડામાંથી મુક્તિ મેળવવા માટેનો આ શુભ દિવસ છે. આથી આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો પિતૃદોષ, કાલસર્પદોષમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, જોઈએ એવા ઉપાયો કે જે અમાવસ્યાના દિવસે કરવાથી રોગ, ગરીબી, ગ્રહદોષ તથા પિતૃદોષમાંથી મુક્તિ અપાવે છે. તો એમાંનો પહેલો ઉપાય છે, અમાવસ્યાના દિવસે પ્રાતઃકાળે ગંગા નદી, પવિત્ર જળાશય કે પવિત્ર નદીમાં સ્નાન કરવું. જો પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને નહાવાના પાણીમાં ગંગાજળ અથવા તો કાળા તલ ઉમેરીને સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. જીવનમાં આવી રહેલા તથા આવનારા દોષિત પ્રભાવોનો નાશ થશે. તથા સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જપ કરવો. ત્યારબાદ ઘરના મંદિરમાં ઈષ્ટદેવ તથા આરાધ્ય દેવની પૂજા અર્ચના કરવી. આ દિવસે પીપળાને જળ અર્પણ કરવું, ઘી અથવા તેલનો દીવો કરવો. અમાવસ્યાના દિવસે પીપળાને જળ અર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે, તેના વંશજોને શુભ આશીષ આપે છે, પ્રસન્ન થાય, સુખ સમૃદ્ધિ, સંપત્તિ અને સંતતિનું વરદાન આપે છે.
કહેવાય છે કે પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણેય દેવોનો વાસ છે. આથી અમાવસ્યાના દિવસે પીપળાને જળ સિંચવાથી, પીપળાનું પૂજન કરવાથી ત્રિદેવનું પૂજન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ત્રણેય દેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે જરૂરિયાતમંદ ગરીબોને જરૂરી ચીજ વસ્તુ આપવી, અનાજ તથા રોકડ રકમનું દાન આપવું, ભૂખ્યાને ભોજન કરાવવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. તેમની કૃપાથી ઘરમાં, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. અમાવસ્યાના દિવસે દાન પુણ્યનું ખૂબ જ મહત્ત્વ છે. આથી શક્તિ અનુસાર આ દિવસે દાન પુણ્ય જરૂર કરવું. જો એ ન થઈ શકે તો ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કીડીને કીડિયારું પૂરવું, પક્ષીને દાણાચણ નાખવા, જળમાં રહેલા જળચર પ્રાણીઓને ઘઉંના લોટની ગોળી ખવડાવવી. આમ કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. ઘરમાં, જીવનમાં સુખ શાંતિ આવે છે, બરકત આવે છે, ધંધામાં પ્રગતિ થાય છે. તથા અમાવસ્યાના દિવસે મંદિરે જઈ અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું. કહેવાય છે કે અમાવસ્યાના દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે. નવગ્રહ દાન કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આ પરંપરા આપણા પૂર્વજો કાળથી ચાલતી આવી છે. જ્યારે આપણા પૂર્વજો ખેતી પ્રધાન હતા ત્યારે તેમણે ગ્રહ દોષ પીડા કે અન્ય દોષમાંથી મુક્ત થવા માટે જપ, તપ, યજ્ઞ કે હોમ હવન કરવાનો સમય ન હતો. ત્યારે આપણા પૂર્વજો દર અમાવસ્યા તથા દ્વાદશીના દિવસે બ્રાહ્મણના ઘેર જઈ અથવા તો મંદિરે જઈ કાચા સીધાનું દાન કરતા. કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે. જીવનમાં આવનારી દરેક તકલીફોનું નિવારણ થાય છે. ઘરની જીવનની નકારાત્મકતા દૂર થાય છે. જીવનમાં સકારાત્મકતા આવે છે. જે વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો તેમણે જેઠ અમાવસ્યાના દિવસે યજ્ઞ કરવો. તેનાથી તેને પિતૃ ઋણમાંથી મુક્તિ મળે છે. તથા આ દિવસથી કાળી કીડીઓને સાકર મિશ્રિત લોટ ખવડાવવાથી પાપમાંથી મુક્તિ મળે છે. તથા જેમની કુંડળીમાં કાલસર્પ દોષિત હોય તો તેમણે અમાવસ્યાના દિવસે ભગવાન શિવની પૂજા કરવી, રુદ્રાભિષેક કરવો. આમ કરવાથી તે કાલસર્પ દોષમાંથી મુક્ત થશે. તથા નદી કિનારે જઈ નાગ નાગણીની જોડીની પૂજા કરવી તથા આ જોડીને નદીમાં પધરાવી દેવી. પધરાવી દીધા બાદ પાછું વળીને જવું નહીં. આમ કરવાથી તે નાગ દોષમાંથી મુક્ત થશે. જે લોકોના જીવનમાં શનિની સાડાસાતી, પનોતી, મહાદશા ચાલી રહી છે તો તેમણે શનિવારી અમાવસ્યાના દિવસે શનિ બીજ મંત્રનો 108 વખત જપ કરવો તથા શનિ અમાવસ્યાનું વ્રત કરવું. આમ કરવાથી શનિની મહાદશામાંથી, સાડાસાતી, પનોતીમાંથી મુક્ત થશે. તથા શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિ અમાવસ્યાના દિવસે કાળા તલ, કાળા અડદ, કાળા રંગના વસ્ત્ર કાળા જૂતાનું દાન કરવું. આમ કરવાથી શનિદેવની વક્ર દ્રષ્ટિ જેના જીવનમાં હશે તે દૂર થઈ જશે અને શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, શનિદેવ એ કર્મના ફળદાતાના અને ન્યાયના દેવતા છે. કહેવાય છે કે શનિદેવ વ્યક્તિને તેના કર્મના આધારે ફળ આપે છે. સારા કર્મ કરનારને સારું ફળ આપે છે અને ખરાબ કર્મ કરનારને ખરાબ ફળ આપે છે. જે લોકો હંમેશા જૂઠું બોલે છે, બીજાનું અપમાન કરે છે, હંમેશા ખોટું કાર્ય કરે છે, શનિદેવ તેનાથી હંમેશા નારાજ રહે છે. તે રાજા હોય તેને પણ રંક બનાવી દે છે. તથા જે વ્યક્તિ સાચા છે, ન્યાયથી ચાલે છે, શનિદેવ તેના પર મહેરબાન થાય છે, તેના પર પ્રસન્ન રહે છે, તેના જીવનમાં ક્યારેય દુઃખ નથી આવવા દેતા. તે વ્યક્તિ જો ભિખારી હોય તેને પણ તે રાજા બનાવી દે છે. આથી જેમણે શનિદેવની પ્રસન્નતા પ્રાપ્ત કરવી છે તો તેમણે અહીં બતાવેલા કોઈ પણ ઉપાયોમાંથી એક ઉપાય કરે તો તેના જીવનમાં પ્રસન્નતા આવે છે, સાડાસાતી, પનોતી, ગ્રહદોષ પીડા દૂર થાય છે, શનિદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. પરંતુ જે લોકો સાચા છે, પ્રમાણિકતાથી ચાલે છે, નીતિથી ચાલે છે, તેમણે શનિદેવથી ડરવાની કોઈ જરૂર નથી. શનિદેવ તેના પર હંમેશા મહેરબાન જ રહે છે. તો મિત્રો, આ હતું અમાવસ્યા ક્યારે છે, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા તથા આ દિવસનું મહાત્મ્ય, જેની સંપૂર્ણ સાચી માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ, જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.